Navsari શહેરમાં ધોળા દિવસે એક સલૂનમાં લૂંટનો નિષ્ફળ પ્રયાસ થયો હતો. જોકે સંચાલિકાની હિંમત અને બૂમાબૂમથી સ્થાનિકો ભેગા થઈ ગયા હતા અને લૂંટારાને પકડી પાડ્યો હતો. Navsari શહેરમાં ધોળા દિવસે એક સલૂનમાં લૂંટનો નિષ્ફળ પ્રયાસ થયો હતો. અજીત સોસાયટી પાસે આવેલા શેડો સલૂનમાં એક ઈસમે સલૂન સંચાલિકાને બ્લેડ બતાવી પૈસા પડાવવાનો પ્રયાસ કર્યો હતો. જોકે સંચાલિકાની હિંમત અને બૂમાબૂમથી સ્થાનિકો ભેગા થઈ ગયા હતા અને લૂંટારાને પકડી પાડ્યો હતો. આરોપીએ સલૂનમાં પ્રવેશ કરીને સંચાલિકા શીતલ સાંગલેને બ્લેડ બતાવીને રૂપિયા પડાવવાનો પ્રયાસ કર્યો હતો. ચોંકાવનારી વાત એ છે કે લૂંટના પ્રયાસ પહેલા આરોપીએ પોતાની બહેનને બ્યુટી ટ્રીટમેન્ટ કરાવવાની છે તેમ કહીને સલૂનની રેકી કરી હતી. લૂંટારૂના પ્રયાસથી ડરવાના બદલે મહિલા સંચાલિકાએ હિંમત દાખવી બૂમાબૂમ કરી હતી. આ સાંભળીને આસપાસના સ્થાનિકો તાત્કાલિક ઘટના સ્થળે ભેગા થઈ ગયા હતા અને લૂંટારાને દબોચી લીધો હતો. સ્થાનિકોએ જનરક્ષક વાનને જાણ કરીને આરોપીને ટાઉન પોલીસને સોંપ્યો હતો. Navsari શહેરમાં ધોળા દિવસે બનેલી આ લૂંટના નિષ્ફળ પ્રયાસની ઘટનાએ સ્થાનિકોમાં ચિંતા જગાવી છે. Bureau report, NTC News, Navsari.